ચમ આમ ગરમ થઈ ગયા? એ તું પેલા બાબુ બિલ્ડરની છોરી અંગત ચક્કર ચાલુ હન તારા? ના પપ્પા, આવું કને ગપ્પુ મારી તમને? એ બાબુભાઈ નો મારા ઉપર ફોન આવ્યો કે તારા છોકરાને કહી દેજે, નકર તો ઉડાડી મારે બંદૂકની ગોળી. તમને બોડાળા, તું મને દાંત ના ચરાય તારે હારીમને, મગજ ગરમ ના કરે. I love you Shilpa. I love you too baby. લાલા, કાલ તો મારે અહીંયા નહીં આવવાનું આમાં. ચમ યાર, આ આવું કા કરે? પણ યાર, કાલે આવજે, નકર મને નહીં ગમે, ક્લાસમાં અમે એકલા ને એકલો એકલો લાગે. આટલા બધા છોકરો હોય ને તમે કેમ આમ યાર આવું કરો? આપણે બે કાલે નહીં આવીએ ને તો મેડમને બધી વાત આપી ખબર પડી જાય કે આ બે લવડીઓ. તારા માટે તો આખી દુનિયા જીતવા તૈયાર હું, બે બેન ને શું પડી હવે તારા? હા, મારે જાણું છે કે મારે ફોન રાખે. હા યાર, ઘેર જોઈએ તો મને ફોન તો કરજે. હા, હું ચોક્કસ કરે તમને phone. Bye bye. Bye bye. આજે પેલો લાલ્યો છો ગયો? એ તો સ્કૂલમાં ભણવાની મોકલ્યો તમે. એના આવા દે તે ટોગા બોગા ભાગીને આના થઈ રહ્યું આજ તો. કેમ, એવું તો શું કર્યું એને? હા, કહેવા તો ખરા એને શું કર્યું એવું? પણ એના આવા દે, કોક હાલ ખબર પડી જાય હમણાં. એમને માં છોકરા નડવા નહીં તમારા. તને ખબર હે, આપણા પેલો ગોમનો બાબુ બિલ્ડર? ઓવા, ઇન છોરી હંગાતો અને ચક્કર ચાલુ હો. તો આજે હું નહીં મારું તો કાલે રે બંદૂકની ગોળી મારી મારી નાખી મારા છોકરા. ના તો તો એવાને આવા દે, પછી આપણે બોલીએ. મારશે ને પેલા સમજાવો. હું થયું પપ્પા, ચમ આમ ગરમ થઈ ગયા હો? એ તું પેલા બાબુ બિલ્ડરની છોરી હંગાત ચક્કર ચાલુ હન તારા? ના પપ્પા, આવું કને ગપ્પુ મારી તમને? એ બાબુભાઈ નો મારા ઉપર ફોન આવ્યો કે તારા છોકરાને કહી દેજે, નકર તો ઉડાડી મારે બંદૂકની ગોળી. હાચું બોલ લાલ્યા, હાચું બોલ તું. ના ના પપ્પા, હું તો કશું અડે નહીં, તમારી કસમ. બાબુભાઈ, હું ખોટું બોલું છું? એ રે એની છોરી હું ખોટું બોલે? હા.
મારી હાડીએ કહી દીધું લાગે હે મને તો. ડોહાને જુઠ્ઠું બોલ્યા સિવાય બીજો કોઈ ઉપાય નહીં મારા જોડી એમ.
ના ના પપ્પા, હું તો એ છોરી ઓળખતો નહીં, કશું કરતો નહીં એમ. બોડાળા, તું મને દાંત ના ચરાય તારે હારીમને, મગજ ગરમ ના કરે. અરે લાલ્યા, હાચું બોલી જા યાર તું. ના ના મમ્મી, હું તો તોય કશું કરતો નહીં. બોલ, હાચું બોલ, હાચું બોલ. અમે ના ના પપ્પા, હું એને પ્રેમ કરું, બહુ જ કરું યાર, તમે મને આવું ના કરશો. મારું જીવન છે, મારા મારા દિલનો કટકો કહેવાય તો. અરે યાર, એવું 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 ના કરશો પપ્પા મને. હજી હાચું બોલ, નકર હાથ પગ બધા ભાગી નાખે તારા. એમ મારો હાહરો હાથે જૂઠું બોલતો હતો. અત્યારે હાલ બધા માવડો જ શીખવાડે બધા છોકરાને, એટલે અમે બોલતા નહીં કોઈ. ઓનું નામ મમ્મીનો મગરમચ્છ કહેવાય. હેડમ ઊભું થા, નકર બેડામ ઠોચે. હા, બેડામ મારા જે દુખાય. એને ભૂલી જજે. આમ તને હું કીધું? નહીં પપ્પા, ભૂલાય એવું. ના ના યાર, હું ભૂલી જાય યાર, આમાં અડજો ને મને. જોયે ને દોકાનો કમાલ જેવો હ. કાલથી તારે ઇશારામાં એને હોમું જોવાનું એ નહીં કે કશું હસવાનું એ નહીં, કોઈ બોલવાનું એ નહીં. એના પરસાયો તારે લેવાનો નહીં એ છોરીનો. એ રેસી મોટા બંગલામાં ને આપણે રહીએ ઝૂંપડામાં. ઓને સાપડું કહેવાય, ખબર પડે હે તને? હમણાં એને બે જણા આખી દિવાળી ચોપીને જતા રહે ને તો ઉપર કશું નહીં રહે, બધું હડકી જાય હિસાબ જેવું બધું. ઓય યાર લાલ્યા, તું ભૂલી જજે યાર, નકર આ ઘ- ઘર વગર રહીશું આપણે. હાર મમ્મી, એમાં હું પ્રેમ નહીં કરું એને. એને મને ધમકી આલી હતી કે નકર તારા છોકરાને હું ઉડાડી મારી.
વાતો કરે.
કોઈના અંગાત નહીં પપ્પા હું.
હાચું બોલ, નકર લાફો મારે તોણીને. ઓ શિલ્પા, હાચું બોલી જજે, નકર તને નકર તણિયા લાફો પડશે, પેલાને મહી નાખશું અમે તો.
મમ્મી કે અને પપ્પાને બોલે ના.
ઈ ચો હન તો હી તારી મમ્મી પાછળ તું હાચું બોલ, કોણ હે?
બોલ બોલ બેટા. નહીં પપ્પા, મારશે એમ રમનો.
ના મારું, ના મારું બેટા, બોલ બોલ.
પેલો બરદેવજીનો છોકરો હે લાલે, એના અંગાતે હું વાતો કરું.
આ તું એને ફોન કર ને, પપ્પા બધાને બોલાય, મમ્મીને બધાને.
હેલો, લાલો બોલે હે? ઓહો, લાલો બોલો.
એમ કે જે મારા પપ્પા એમને બોલાવે, નકર આવે નહીં.
મા પપ્પા બોલાવો તમને, તમારા પપ્પાને, મમ્મીને ને બધાને. એ હાર, આવીએ અમે તઈને જરો. નમસ્તે બાબુભાઈ, શું કામ હતું બાબુભાઈ તમારે?
તારા છોકરાને કહી દેજે કે મારી છોકરીના આજુબાજુ ફરે ના, નકર તો એના દોત બોત હાથમાં તોડી ના દે.
ના બાબુભાઈ, એમાં હા ભૂલ નહીં થાય એમાં મારા છોકરા એમાં.
જો આલી વખત તો તું તો તને જોયો હોય ને તો તારું સાપરું બાપરું બધું ઉડાડી મારે, હરગાઈ મારે.
ના યાર બાબુ બાબુભાઈ, તમે પગે લાગો યાર, આમ માફ કરજો આમ મારા છોકરાને યાર, તમે તમે આવું ના કરતા. તો તમારા ઘર માટે હું આખો આખી જિંદગી ગુલામ થઈ ગયો, પણ મારા છોકરાને ના મારતા તમે. આમ ભૂલ થઈ ગઈ, આમ માફ કરી દેજો.
મારા ગામમાં નાક કપાઈ જત, ખબર પડે? હું સરપંચ છું ગામનો, તમને ખબર પડે એ રીએ પેલા?
સાચી વાત છે સાહેબ તમારી. એમાં અ, તમે બંગલામાં રહેવાનું ને અમારે સાપરામાં રહેવાનું, અમે તમારી બરાબર ના કરી શકીએ.
તો એ છોકરાને બો- બોલ્યા વગર તારે શીખવાડી દેજે, જે કહેવું એ કહી દેજે, નકર તો આલી વખત તો સીધી સાથી ગોળી પ્યાર દે.
હાર, માફ કરજો. અમે જીએ બાબુભાઈ અમે હો.
જો તું એ અમે જઈને એના વાદે તો તારા ટોકા ભાગીને ઘેરા રાય. જેટલા વર્ષો બાબુ બિલ્ડર તરીકે હું ઓળખાવું, ખબર પડે તમને પેલા? જેટલો વર લાગ્યો મારા નામ કરતા, અને તમે હમણાં મારું નામ હમણાં ઘણી વારમાં મારું નાક કપાઈ દેવું કરો.
ના પપ્પા, અમને ભૂલ થાય મારા. હું શું કહેતો હતો તમને પપ્પા, સાચી વાત છે, તમે મારા તે બંદૂકથી ઉડાડી દેવાની મને તો વાત કરી. આજકાલની છોરીઓ પર ભરોસો ના રખાય, ખબર પડે હે પેલી તમને? ઓલે લાલ્યા યાર, આમ આમ ભરોસો ના રખાય તારા. પેલી ગૈરોની કહેવત ખબર હે ને તને? રડ ગોડ તાપણી ના થાય આપણી. એ બોલ્યા વગર આ સાપરું હાચવી બેહરે જો, નકર વધુ આવે ને તો એ ઉડી જાય, ખબર પડે હે? બાર આઈને બે બેહરો ઉપર અમારા ભણવા હોય તો આમ દોરું કાઢો તો થોડું ભણવા નોકરું આવે તો ઘરનું સાપરું હરખું થાય. મારા પપ્પા, આજથી ભૂલ નહીં થાય અમારા.